હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોનો આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે તમાકુની ખેતી વિશે. તો ચાલો મિત્રો, હું તમને બતાવી દઉં છું પહેલાં તો કે જે તમાકુ છે એ, તો આ તમે જોઈ શકો છો દોસ્તો, ચારે બાજુનો તમાકુનો નજારો. તો દોસ્તો, એકદમ સારી તમાકુ છે અને તમાકુનો વિકાસ પણ સારો છે. તો મિત્રો, હવે કઈ કેવી રીતે મહેનત કરવાથી તમાકુનો વિકાસ સારો થાય છે અને તમાકુની અંદર સૌથી વધારે ફાયદામંદ કયું ખાતર હોય છે એ વિશે આજે આપણે વાત કરવાની છે. તો તમે જોઈ શકો છો કે બધા આખા ખેતરની અંદર આવી રીતે છોડ છે, ચારે બાજુનો નજારો જોઈ શકો છો. અને દોસ્તો, ફાઇનલ આપણે આવ્યા છીએ આજે તમાકુની અંદર. તો આજે આપણે બધી જ વાત કરીશું અને આ તમાકુ મારા ખુદના ખેતરની અંદર છે દોસ્તો. તો આજે આપણે વાત કરીશું કે આની અંદર આપણે કયું ખાતર નાખો છો અને આગળ કયા ખાતરનો ઉપયોગ કરવાનો છે અને કેવી રીતે ઉપયોગ કરવાથી તમાકુ વિકાસ સારો કરે છે અને તમાકુની અંદર ફાયદો પણ રહે છે મિત્રો. તો ચાલો હું તમને બતાવી દઉં, એની પહેલાં અમારી સાથે બન્યા રહેજો, આપણે કે શું વાત કરવાના છીએ. તો ચાલો મિત્રો, આજે આપણે અંદર આવી ગયા. તો દોસ્તો, તમે જોઈ શકો છો કે જે ખેતરની અંદરનો જે તમાકુનો નજારો તમને જોવા મળી રહ્યો છે એ એકદમ ભેના ચારા છે, એટલે કે ચારાની અંદર આપણે પોણી વાળેલું છે અને એની અંદર પણ આપણે ખાતર યુરિયા નાખીને પાયું છે. અને દોસ્તો હા, એકલું યુરિયા ખાતર નાખવાથી તમાકુ આવી નથી થતી. તમે જોઈ શકો છો કે એની અંદર આપણે ખોતરવું પડે છે, બળદિયાથી ખેડ કરવી પડે છે અને ક્યારા પાણી પણ અંદર કરવું પડતું હોય છે દોસ્તો. એવી રીતે દોસ્તો તમે જોઈ લીધું કે સારો વિકાસ ને સારી આવક પણ તમાકુની અંદરથી મળતી હોય છે. અને અત્યારના બધા જે ખેડૂતો છે, અત્યારના જે બધા ખેડૂતો છે એમનું માનવું તો એવું જ છે કે જે રૂપિયા તમાકુની ખેતીમાંથી મળે છે એ પૈસા બીજી કોઈ ખેતીમાંથી મળતું નથી. પણ હા દોસ્તો, એ પણ ધ્યાનમાં રાખવું આપણે જરૂરી છે કે જ્યારે તમાકુની અંદર માવઠું થાય છે છેલ્લે એન્ડે, ત્યારે તમાકુની અંદર જે નુકસાન થાય છે એ કોઈ પણ બીજા પાકમાં નુકસાન નથી થતું. તો એવી રીતે આપણે ધ્યાનમાં રાખીને મહેનત કરવાની છે, મજૂરી કરવાની છે અને સારી આવક મેળવવાની છે. અને કયું કયું આપણે ખાતર યુઝ કરીએ છીએ, કેટલા ટાઈમે પાણી આપીએ છીએ અને કેવી રીતે મહેનત કરવાથી તમાકુની અંદર દળ સારો આવે છે અને તમાકુનું રિઝલ્ટ આપણને સારું મળે છે એ વિશે આજે આપણે આગળ ચર્ચા કરીશું. તો અમારી સાથે બન્યા રહેજો દોસ્તો. તો ચાલો દોસ્તો, આપણે આગળ પણ આખા ખેતરની અંદર આજે ફરવાનું જ છે. તમે જોઈ શકો છો ઘણા બધા એવા છોડ આવા પણ તમને જોવા મળતા હશે કે આ છોડની અંદર કેમ કોકડું વળ્યું છે, આ છોડ કેમ ખરાબ છે. તમે આ જ આ છોડ જોઈ શકો છો, એકદમ જોરદાર છોડ છે. પછી આ જોઈ શકો છો દોસ્તો, આવી રીતે આખા ખેતરમાં જ છોડ બધા સરસ છે અને તમને પણ જોવા મળતા હશે કે બધા સારા છોડ છે, તમાકુની ખેતી બહુ સારી છે. તો કે દોસ્તો, આપણે જ્યારે આની અંદર ડીએપી ખાતર નાખ્યું ત્યારે તમાકુ કેવડી હતી એ પણ હું તમને બતાવી દઉં. ચાલો, તો જ્યારે દોસ્તો આપણે ડીએપી ખાતર નાખ્યું ત્યારે તમાકુનો છોડ એકદમ નાનો હતો, એ આવડો.
તમે જોઈ શકો છો. ત્યારે આપણે આની અંદર તમાકુની ડી તમાકુની અંદર જે ડીએપી ખાતર આવે છે એ ફક્ત ને ફક્ત આપણે બે ઠેલી અંદર પહેર્યું છે. અને જે ઓર્ગોનિક ખેતીનું ખાતર જે આવે છે એ પણ હું તમને બતાવું છું, એ પણ ખાતરનો આપણે ઉપયોગ કર્યો છે. જે ઓર્ગોનિક ખાતર ગૌઅસ્ત્ર અને ભુવાસ્ત્ર જે ખાતર કહેવામાં આવે છે એ ખાતરનો આપણે ઉપયોગ કર્યો છે દોસ્તો. અને એના કારણથી અત્યારે તમાકુનો વિકાસ બહુ સારો છે મિત્રો. તો દોસ્તો, આવી રીતે અમે તમાકુની અંદર મહેનત કરીએ છીએ. અને બીજું કે બારથી તેર દિવસની અંદર તમાકુની અંદર પાણી આપવું જરૂરી છે. એના કારણે તમાકુ જે તરસ કદાચ કરતી હોય છે તો સુકાતી પણ હોય છે, વિકાસ નથી કરી શકતી. એના કારણે તમાકુને પાણી વધારે જરૂર તમાકુને પાણીની પડતી હોય છે. બીજી ખેતીમાં બીજા જે ખેતીઓ કરીએ છીએ એમાં પાણી ઓછું જોઈએ, પણ તમાકુને પાણી બહુ વધારે જોઈતું હોય છે. એના કારણે તમાકુ સારો વિકાસ કરે છે અને સારો ફાયદો પણ મળે છે. અને હરેક પાણીએ એને આપણે યુરિયા ખાતર પણ આપીએ છીએ દોસ્તો. તે તમે જોયું અમારા ખેતરની અંદરનો જે નજારો છે. તો મિત્રો, આ છે અમારી તમાકુની ખેતી. તમને કેવી લાગી? સારી લાગી હોય તો દિલથી અમને સપોર્ટ કરજો, વિડીયોને બીજા ખેડૂત મિત્રો પાસે શેર કરજો. અને કદાચ અમારી આ ચેનલ ઉપર તમે નવા હોય તો દિલથી અમારી ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો કે જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં મિત્રો આટલું જ. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. તો ચાલો હવે આપણે રજા લઈશું અને નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળી લઈશું. તો આજના વિડીયોની અંદર આટલું જ છે દોસ્તો. વિડીયો સારો લાગે ખેતીવાડીનો તો સબસ્ક્રાઈબર કરજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને શેર પણ કરી લેજો. તો ચાલો મિત્રો, હવે નેક્સ્ટ પાર્ટમાં ફરીથી મળીશું.